આજ રોજ પેગમ્બર પૂરી કાયનાતના હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો પંદરસોમો જન્મદિવસ છે. તે નિમિત્તે રાધનપુર શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ તરફથી એક જુલુસનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં રાધનપુર શહેરના મુસ્લિમો તેમજ આજુબાજુના ગામડાના મુસ્લિમો શિરકત ફરમાવશે અને રાધનપુર શહેરની અંદર જે આ જુલુસ નીકળી રહેલું છે તેનો મુસ્લિમો તેમજ હિન્દુ સમાજે પણ ખૂબ આવકાર્યો છે અને સ્થળો સ્થળોએ હિન્દુ સમાજના લોકોએ આ જુલુસનું સ્વાગત કરેલું છે.
તમારો પરિચય?
મારો પરિચય રાધનપુર નગરપાલિકા બાંધકામ સમિતિના ચેરમેન ગુલામ રસૂલ ઇબ્રાહિમ ઘાંચી અને આની અંદર મુસ્લિમોની અમારી સાથે જે કમિટીમાં લોકો જોડાયેલા છે તે રેમનભાઈ ઘાંચી લઘુમતી સમાજના ચેરમેન છે, આસિફભાઈ ઘાંચી લઘુમતી સમાજના પૂર્વ ચેરમેન છે, તેમજ આઈપી ફારૂક કંટ્રોલવાળા તે પણ એક સારા મુસ્લિમ સમાજના કાર્યકર છે, તે અમારી સાથે જોડેલા છે અને અમને પબ્લિકે સારો એવો આવકાર આપેલો છે. હિન્દુ સમાજનો અમને ફૂલ સહકાર મળેલો છે અને રસ્તાની અંદર અમારા માટે પાણીની, શરબતની, આઈસ્ક્રીમની હિન્દુ સમાજના લોકોએ ખૂબ જ વ્યવસ્થા કરેલી છે. તે બદલ હિન્દુ સમાજનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને રાધનપુર પોલીસ સ્ટાફ જેમ કે ડીવાયએસપી શ્રી, પીઆઈ શ્રી, પીએસઆઈ શ્રી અને પોલીસ સ્ટાફે અમને જે સાથ સહકાર આપ્યો છે તે બદલ રાધનપુર પોલીસ સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજ રોજ પેગમ્બર જે સારી કાયનાત હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો પંદરસોમો જન્મદિવસ છે અને તેના અનુસંધાને રાધનપુરની અંદર શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ તરફથી એક ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું જુલસનું અને તે જુલસની અંદર રાધનપુરના શહેરના તેમજ આજુબાજુના મુસ્લિમો ખૂબ જ સંખ્યામાં વધારેલા છે અને રાધનપુરની અંદર જ્યાં જ્યાં જુલુસ નીકળે છે ત્યાં ત્યાં રાધનપુરના હિન્દુઓ પાણી, શરબત, આઈસ્ક્રીમ, અન્ય ચીજો આપી અને જુલુસનું સ્વાગત કરે છે. તે બદલ હું મુસ્લિમ સમાજ તરફથી તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને રાધનપુરના ડીવાયએસપી શ્રી, પીઆઈ તેમજ પીએસઆઈ શ્રી અને પોલીસ સ્ટાફે જે અમને ખૂબ સહકાર આપ્યો છે તે બદલ અમે તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.